ડોહલા, આ જોજે નવી નવાઈના પોણી વાળી વાળી આવે છે તો એની ઠાઠડી બાંધું. ઊભો થા ડોહા, ઊભો થા, ઊભો થા. આખો દાડા પડી રહેવું, ખાટલા જ તોડવા, આખી જિંદગી ખાટલા જ તોડે આવાજ. ઓ કોમ ધંધો કરવાની ખબર નહીં પડતી? એ બગાસા ખાય, હજી તો બગાસા ખાય. આ બધી ભેંસન પોણી બોણી પાવો, આ ખડો તાપ આવ્યો.
શાંતિ રાખ, શાંતિ રાખ. નાખ્યા કે એટલું તો કામ કર હવે.
હેની હું નાખી આવી, બધું કામ તમારું છે, મારું નહીં કોઈ. આમ ઘરનું કામ નહીં કરતી હું? લો, ઓર્ડર જ ફાડી મૂકવા ખાલી બસ. કોકે ફાડી નાખે તમને.
ચાબા ચાબા મેલે પોણી ભા, પોણી તો પા.
ઊભા થાવ એમ કીધું. કોઈ પાવાનું થતું નહીં. પોણી મોણી તો માટલું પડે ને પી લો અને ભેસણ પાણી પોઈ દો. કલાક કરશો હવે?
ચાબા
એ હમણાં તમારી ચાંદ હમણાં હોજે દૂધ હોય ને તાણે ચા મળશે, બાકી નહીં દૂધ બૂધ કોઈ. કોમ નહીં કરું, ખાવા ટાઈમે ખાવા જોવા, ચા ટાઈમે ચા જોવા. હા, ના ના, તે વરી હજુ તો ઊભા થવું આખું હ તમારે. ઓય! પાણી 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 આખો દાડા.
ડોશી નાખે કે હું ભાઈ મને કે કરતર થાય, આ પગ બગ દુખાઈ
આમાં બહુ કરતર થાય. નેકળો અભ્યાસ પાણી પાવો.
દુખાઈ કરતર થાય.
તાણા વરી
હા, ખાવાનું તો મને બે રકાબી ચા તો મિલજે.
ઈ હોજે પાણી પઈ આવો પેલા ભેંસમાં. કીધું ને એટલું કરવાનું, લપ નહીં કરવાની મારી હોમે.
ડોશી તો સારું કર્યું. હા ભાઈ, આ શહેર
બસ એમ. તમે મને પૈણી લાવ્યો એનો મતલબ એવું ના હોય. હોય જાય હોય, હું પૈણીને આવ્યો તારે પૈણી લાવ્યો. તાણા વરી
લે. પો પો પો
ઈ તારા ભાને કહી દીધું.
પો પો ઊંધું નાખે કો તું તો ઊંધું નાખે કો.
ના ના, કૂતરો આવો હું ના રાખતા છી. ના ના,
પો પો
કૂતરો કૂતરો પાડી મેલ્યો. ના ના, અમારો હાલ કરવાનો હતો. આ મારું ધોતું બોતું તો ફાડી નાખ્યું.
પો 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 કાળી કાળી.
હા કાળુબા,
આવો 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 આવો.
તમ તમારો વારો આવ્યો છે આજે?
તમે પાઈ દો, ઈવોનો વારો આવ્યો, તમે પાઈ દો. હા, થઈ જાઓ ઈવોની વહુ. પાઈ દો, પાઈ દો. ના ના, તી ચમ વારો આવ્યો હતી. ના ના,
પણ પૂછું તો ખરો કે મારો ભાઈ બન છે ચમ?
કોઈ પૂછવાનું બહુ પૂછવાનું દે. લો
ના ના, કૂતરો આવો પાડી મેલા તમારે.
મારી અમે તો અવાજ કરવો જ નહીં. ઈવોની હિંમત નહીં, તમારી એની હિંમત ચાલો નીચે બોલવાનું.
ના ના,
ડોશી, કોક
અરે
ઓવા,
મહેમાન આવ્યો તો આવું ના બોલ બોલ કરાય.
ના ના, અત્યારથી નીકળ્યા તો ગોલા મળતા જ.
તમે મને શીખવાડશો?
હારું એ મુઈ પણ ડોશી મારી વાત ખબર,
તમે મને શીખવાડશો? તમે મને શીખવાડશો? ડોસી આખી જિંદગી વાત જ હોભળતી આવી હક.
આપણા ઘેર કોક આવે ને તો એવું ના કરાય. તો હમજતી ચમ નહીં
તો આપણા ઘેર નહીં આયા
પણ બા, અમે અથાઈ નીકળ્યા તો ગોલા જતા જઈએ.
તો
તે આવો કીકુને ના પાડી
પણ આવતા આવતા કૂતરો અમેલો એ તો આગળ કૂતરો નો એ કૂતરો બસ.
એટલે હું હોભળીને વાત કરવાની. કૂતરા મેલે એટલે કોઈ ના ના, તો આઈને ડાપણ વેળા કરવા પોણી પાઇપ ના પાય, તમાર હું લેવા દેવા?
પણ કૂતરો ઘેર કૂતરો જ હોય, કૂતરા જેવી તો એ હોય.
હાથ કરો હતી ને કરજો હોય.
હવે તો અમે ગમતા નહીં મહેમાન, નીકળો.
કૂતરા જેવી જોઈએ સરદાર બીજો છે.
આવું ના ને તું ડોશી આ બધા બોલે સંબંધ બગાડી, પણ તું આવું લે કરી.
તમારી ઈવન ઘેર ખાવા જવાનો શીરો?
ભાઈ આપણે મરી જશે.
તમારી ઈવન ઘેર શીરો ખાવા જવાનો? તમારી ઈવન ઘેર શીરો ખાવા જવાનો?
એ શીરો ખાવાની પણ આપણા ઘેર તો શીરો ખાવા છે મરે.
હું તો કોઈ ના ખવડાવો, કઈ ઘી મોંઘું છે એટલું એમ તો તમને નહીં ખવડાવે તેમ બીજાને ખવડાવે.
આવું ના આવું
પાણી પાઈ દો આ બધી ભેંસોને.
કોઈનું વાપરતી નહીં. આપણા એ આવું રાખે ને તો કોઈ તરત ઠાઠરી ઉપાડવા નહીં આવે. હમતી ચમ નહીં, હમતી ચમ નહીં.
પેલી ઠાઠડી તો તમારી ઉપર છે. ઓ માર હોમું જો, હોમું જો ડોહા કાળિયા કોલસા.
એટલે જોકા તો મારે
પેલી ઠાઠડી તો તારી થશે, મારી નહીં. અને તારી ઠાઠડી, તારી ઠાઠડી તો હું આ ચાર કૂતરા બોલાય ગોમના નહીં ને કઈ ઉપાડ.
અરે મારી ઠા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
મારી ઠાઠડી બાંધવા નેખડા હો.
અરે ભાઈ તું હોભર ને તું વાત ના ચમ કરી? આપડા મરી જશે તો કોઈ કૂતરો ભાઈ નહીં આવે આપડા. તું આવું આવું બધો અંગાત કરે તો એમ કઉ છું હું બાપા હોભર તું
હું તો મરી જાય તો આખું ગોમ આવશે, કૂતરા તો નહીં જ આવે, પણ તમારા વખત હું કૂતરા બોલાય.
જોઈએ છીએ તો હું મરી જતો તો તું જોજે, તું મરી જતો હું જોઈએ, ખબર નહીં પડે તો કોઈનાથી બાકી જ નહીં રાખ્યું, એક કઈ મોસ બાકી નહીં રાખ્યો. પંદર સરપંચ ને ફોડી નાખી. એટલે સરપંચ ભાઈ તારો ખાઈ જતો. હવે ભાઈ ઉકેરો તો નાત પાડા રો વચ્ચે કરીએ તો હું કે નાત પાડા કે રો વચ્ચે ના ચાલો વકન ઉકેરો પણ બોલી જ ને સરપંચ આખો કહ્યું તો કઈ કચમ ના કઈ. હા ભાઈ ઓ ઓ જવા દે મને ઘેરો.
હા, આટલું થાકી ગયો પાવડામ કોમ કરી ચલું બધી નેકો બેકો વચ કરી. માં, તો જબર થાક લાગ્યો માં, ખાટલામાં ઊંઘવું પડશે. હા, કાટલો એ ઢારે માં પણ ગોદરું નહીં પથર્યું. આ આમાં ઊંઘી જા દે, પથરેલો જ છે ને બાજુ. હા હા, માય ચીકર તો છે, મને તો ઊંઘવા દે ને, ઉઠાશે હમણાં. જબ્બર થાક લાગ્યો આજ તો.
આ જો કે વળી રાજકુમારી ઈવોનો ખાટલો મેળી ઓય ઓય ગુડાના ઓય વળી ઠાઠડી બાંધી હે. અલે એ એ ટીટુડા, તમાર ઘેર તમારી ઠાઠડીઓ બાંધો કે અમાર ઘેર હું ઠાઠડીઓ બાંધવા આવ્યો તમારી?
હા, ઊંઘ્યો તો હું,
હા નીકળો. તે તમાર નહીં ખાટલો? અમાર ખાટલા તોડશે તમાર બાપા તમારી માં લઈ નહીં દે અમન કોઈ.
ખાટલો તો હક,
હા એ ઉપર
પણ આ ઢારેલો તો એટલો ઢારેલો હતો એટલે
અને ધારલ કે તમાર માટે ધાર્યો તો કોઈ
તમને તાકત ના કરી
બાપા એ ઊંઘ્યો તો તે કે ઠાઠડીમાં જવાયો,
બેન ઊંઘના તને નહીં ખબર પડતી.
પણ બાપા થાકી રહ્યા તો બે ઢારેલો પથરેલો નતો,
થાકી ના તો તમાર ખાવાનું કે પાથરી ના લે ઊંઘો.
અલે હું છે
કોઈ ને તમને કોઈ બોલે
ખાટલો તારો તૂટી જાય છે.
તૂટી જાય તમે આવો નહીં કઈ.
આપણે ખાટલો નતો.
પણ પથરેલો તો માં તું એ
તારા યાર
નીકળો તમાર તમારા આંગણે ઓમ જતા રહો.
ખબર તો છે કજિયાની કુટેલી છે.
એટલે અરે
પણ બાપા પથરેલો હતો તે ઊંઘી ગયો, થાક લાગ્યો તો ત્યાં.
આપણે બોલો નહીં, આ વખત દિવાલ જ મારે કરી દેવી છે.
અરે હું તો આખે આખી છે ખૂટી દીવાલ કર દો કી.
હો હો હો, તારે જ મેં ખાટલા લઈને તારા બાપનાથી લઈને આવીશું મોટા ખાટલા.
તને પડતી નહીં ને આલી દિયો તારા
મારા બાપને અહીંથી લઈને આવ્યો, બાપ
ઓ મારે
મનમાં.
જવા બાપા હું જવા નહીં ને કે મારાથી ભૂંડી કોઈ નહીં.
એમ નહીં, અમારા નહીં ખાટલા.
કે ઉઘાડો કે તો તમારા છોકરાને ઠાઠડી બાંધો.
ઓહો, ઠાઠડીઓ બાંધા છોકરા મોટા કરે.
જા જા ઘરમાં.
બાપા એમ કેટલું ગાય જાય વન.
આપણો આવી જા.
સમજાઈ દેજો તમારા.
જવાનું આપણે.
જાની યાર, મગજ ના ખાય માથાની ફરેલી.
બાપુ બોલે મગજ હા મગજ હા એ ફટકારી મૂકે હું તો
હા,
આ હું તો આ તો કોઈ લાજ રાખવું એટલે કે હમણાં હમણાં હોય કે કુંડીમાં બી કરી નાખે, તારામાં મંગળ પડી જાય હમણાં.
હમણાં હું તો બોલે ખબર હે?
જો ના આ બેકરી આવી.
તાને આ તો આમ બોલતો નહીં, જેની બાયરી પાહુ કોણ બોલા?
હા,
તાના આ તો જબરા બેકરી આવી.
તાને મારે બહુ બોલાય છે મોટા થઈને નકર હમણાં
હમણાં હું ફટકારી મૂકે. હું તો મોટા નાનાનું મોન નહીં રાખતી, ખબર હે કે?
એટલે જ મારે બોલાતું નહીં.
હા, તો માર
તાને
આપણે વય ઊંઘવાનું, કોઈના કાન નહીં જવાનું.
ઊંચી કરી મી ઉંમર
આમાં ના ઊંઘું, આમાં ના ઊંઘું.
નહીં આવવાનું.
કાલે કરીએ બોલાઈને આ દિવાલ જોવા મારા.
અરે આખે આખો કડિયો ઊભો કર દો કી.
બંધ કર કે બંધ કર, ચેક તો કરી બોલે તે આખું પિક્ચર આ પતી જાય તારા મનમાં હમણાં.
ના ના, હું બંધ કરું. છોકરા માટે શંકાઈ રહ્યો.
તાને
હું જાવ એકન.
વાની દવા કરવી પડશે કોક.
બાપા એ તાન.
ઊભી રહે તું. હા ખા ગોમની ભા.
હા, તમારો ઊભી રહી નહીં તો ઘરમાં બેસી જાય ને, ઊભી રહે મારો ખબર પડે.
ના ના, વાની દવા કોક કરું જો. આ તો કોઈ બોલતા નહીં એટલે બોલતા નહીં એટલે માથે ચારી છે. ઓન દવા કરવી છે. ના ના, ઓને લાગે કારું જ કહું, કારું ને એવો ચરાવું એવો ચરાવું ને તાને હોકન ભાગતો બે જણો બરોબર નો મારી રીત ઓલવાય.
બોલવું તો મારું પણ હવે નહીં થતી.
તાન તારે તો આ જિંદગી આમ જ પૂરી થઈ જાય ને.
હું કરીએ તાન ભાઈ કયો, હું કરીએ કયો?
આમ તને આમ એવું થતું નહીં કે ચંદ્ર બંદ્ર પર રહેવા જતો રહું આમ જમીન બમીન લઈને?
અલ્યા ચંદ્રની તો શું વાત કરી, ઘેર હખી રીતે રવા નહીં મળતું, ચંદ્ર પર જઈને શું કરું?
તાને હોયથી નેકર મંગળ ઉપર જા.
બોલ.
ખાના કજ્યા હોય રોજ.
હવે તું બાજુ નહીં રહેતો, તને ભાઈ ખબર નહીં હું કજ્જા હોય હું કજ્જા નહીં.
મારું શું કેવું છે તને હે કે એક દવા આલું, તને એક દવા આલું મસ્ત જોરદાર દવા છે.
ચેવી દવા? પણ ચેવી દવા ભાઈ ક્યાં ના, હું એક તો કંટાળેલો છું.
હું તને આલું, તારા કજ્જો મટી જાય કાયમ માટે.
ના મટે તો
અલ્યા ગેરંટી આલું, તારા જીવનમાં કજ્જો નહીં થાય.
એટલે ખર્ચો બરચો કઈ થશે
ના ના, કોઈ ખર્ચો નહીં, ખર્ચો હું કરું હે ને.
એવું છે?
હોવ, એ તો કોમની વસ્તુ છે.
પણ સતો એમ તો કે મન એવું છે?
ઓહો હે તાને હેર
લે યાર.
ઓકનો અંતો પૈ દેવા સીધો તાને હેડો.
હા, જો કોઈ પણ એકને મેલું ને એકને મેલું ને, તું જો ખાલી નાખશે. આ નાખ્યું છે આ બધું વચ્ચે.
બો હજે હોજે કૌશું હોબરો શકનાય રોસે એ રોસે વાનગા અરે
ઓય, એ ડોશી હોય તો તારું ઘર છે, તારું ઘર બાજુ બાજુમાં છે.
વાહ વાહ, તારા મનમાં સમજો
તું પી પી નહીં, મારા ઘર નાટક નહીં કરવાનો.
સબ નહીં કરવાની કોઈ તારા બાપનું છે કે
તારું બાઈનું ખખડાય ભાઈ, તારું બાઈનું ખખડાય.
રમ સમજો તારા મનમાં? હા સબ તને કરો લાવો બિલાવો કે છે સબ ના કરે એટલે અક્કલ જ બેહવાનો તારાથી તારાથી જે થાય અક્કલ લે જા.
મારા ઓલે દારૂ પીને આવ્યો નકર નકર તારી ડોશી નહીં. આ જો ને તો ધોકો પણ મળતો નહીં ધોકો.
મને મારે તું મને કાલિયા વાડવાનું આડવાનું નહીં, આડવાનું નહીં તને કીધું તો
તારા ઘેર ચાલ્યા
સબ ઘેર જાય એટલે આ કરું ઘર છે, મારું ઘર છે.
તારું આમાં આ દારૂ તો માનતા નહીં. હદે ભાઈ, તું તાર ઘેર જા, માર કમાવા તું જા.
સબ કમાવું આખી ઘર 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 આ તો ઘર
ભાઈ, અલા ભાઈ, તારા ઘેર જા ને કે મારા મગજ જતું રહેશે હમણાં.
સબ આગળનું ઘર છે તારા મારું છે.
મારું છે આ તો
ખોલ ખોલ બસ ખોલ ખોલ નકર તોડી નાખું.
જા તારે ઘેર. મારા તો હોય સાધુ
ખોલ
માનતો જ નહીં.
ખોલ ને ખોલ નકર ખોલ બહાર નકર બહાર નકર
તારા ઘેર ચાલ્યા
બહાર નકર બહાર નકર
ઘરમાં બેસી જવું પડ્યું. આ શીખવાડમાં પીપી આવો છે.
બહાર નકર બહાર નકર
આય
અરે નહીં, બહાર નકર બસ
એય, તારી ડોશી આવી જો, અબજો આ ડોશી આઈ તારી.
બહાર તું કોને? તું જાતી નથી અમાર જો ડોશી ડોહા, હું તારા લેવડ નાખા, તું તારા ક્યાં છે તે? હા, તું સમજુ તારા મનમાં?
હું ચાલે? હું હા ટોકો લાય, ટોકો લાય પારા ના.
હા, હું છે આટલો તો ખરા હું છે કાઢી રાત.
એ ડોહા, આમ જોજે હું અત્યારે આ હું હું ઢીચીને આયો
તું કોણ? તું કોણ છે?
હમણાં ફટકારે હમણાં.
આજ તો ડોશી મારા પર હાથ ને શું હની ઉપાડી હાથ અડવાનું નહીં.
ના ના, હમણાં ફોડી.
હોજા હોજા
પારા પારા.
અલ્યા મારી ડોશી મારી ડોશી બતાવી દેવા તાને.
બોલે લા પારા કરું હોય ના.
આગળ તું આગળ બોલવાનું નહીં તને કવિતા.
એ આ પીવડાયું કોને તમને પોટલી?
તું મને પૂછનારી કોણ?
તારી માં હમણાં ફટકારી મૂકે.
તું એમ એ તાર ડોશી આડા
નેકળ આમ ઘેરમાં નેકળ.
આરી આ તારી ડોશી છે, તારી આરી છે.
નહીં.
પીવડાયું કોને એમ કહેજો તમને?
તારું કોમ તારે કોમ છે કે
કોણે પીવડાયું દારૂ? હોય ને હોય ફાડી નાખે. કોણે પીવડાયું?
મન મન થોડું થોડું પીવરાયું, પણ પીવરાયું હતો હતો એક ભાઈબંધ હતો,
કોણે પીવડાયું? હા, પણ કોણે
જીયા ભાઈ ભાઈ દાદા
મારો ભાઈબંધ હતો, એને મને પીવરાયું.
અલ્યા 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 હું હું નહીં પાઈ પણ તને
મને
પીવડાયું?
હું એ હું એ નહીં તાને
એને નહીં પાયું.
પીવડાયું?
હું એ
મને એક
હું એ નહીં નહીં પાઈ તને જો પાયો છો લગાય.
નહીં પાયો
ફૂલો ભા કને પાયા બોલાવે છે?
ઉભા રહો.
અલ્યા અલ્યા મારું નામ ના દે, મારું નામ ના દે.
તો
ફૂલોબા, આ જોજે, આ કોઈ દિવસ પીવા અને આજે આ શીખર કોને પીવડાવ્યું?
કોઈ
તમારે કોઈ ખબર ખરી કોને પીવડાવ્યું છે એમ? આ જોજો,
કને પાયા તો
ઓમે
અને પી પીને આવાના ઘરમાં ઘૂસી ગયા.
વધારે પીવાનું હતું ને ઠોકવાનો હતો, બરોબર નાલવાનો હતો.
શું કીધું તમે ફૂલાભાઈ?
વાદા.
એ તો અમારી વાત હતી.
હા,
ના ના, પેલા તો નેકળ્યા હતા કે ના ના, અમારે તો તમારે જરૂર નહીં, સતી જરૂર પડી. ના ના,
એટલે જરૂર ને એટલે કોઈ એના ના, એટલે તમે શું કહેવા માંગો? અમે તો ખાલી પૂછવા માટે આયા કે તમે શું લાગે, કોને પીવડાવ્યું હશે?
જેને પીવડાવ્યું પણ ઓછું પીવડાવ્યું, વધારે પીવડાવ્યું તો સારું હતું.
હમણાં નેકળજો ને કે હોય હોય તમારો વારો પડી જશે. હા, નાણાવાળી.
તું ભાઈ પેલા લબડી લે મને, બરોબર લબડી લે બરોબર પછી.
અય, કોણે પીવડાયું? શક તો મને કોક જઈ રહ્યો હો.
હા, હું કહી દઉં સાચું,
હું કહું છું
તમે
મને ખબર.
ના ના મારે તો હું કા પીવરા ઉપર મારે
પીવડાવ્યું કે? સાચું સાચું કહી દો ડોહા.
તું ચિંતા ના કર, તારું નામ નહીં દઉં, મરી જાય પણ તારું નામ તો કદી નહીં લે કે
જો
ફૂલા
તું મને
બગાડવાના ધંધા કરો
ફૂલા
વાભળ એટલે વાભળ લે.
છો લે.
તું મને પાયો તો કદી નહીં કહું.
અલે માતા અલે ના
હા,
એમ નહીં, એમ નહીં, ઊભા રહો હવે, ઊભા રહો.
સમ પાયો?
ઓમાય ઓમ આવો. હું કરવા પાયો હતો એ સાચું સાચું કહી દેજો હવે.
અલ્યા મુકવા તાકલ ધીન થાય ને તો કે હું એની ડોશીને જઈને અહીંયા ફરી વાળા ને ધોકા ને ધોકા તો મારી રી હોલવાઈ જાય.
બરાબર, એટલે વાપરી લો,
એટલા માટે ફૂલા પઈ દીધો આના મેં તો.
ના ના, સારું કર્યું.
જે જે કૂવો ખોદે ને એ જ કૂવામાં પડે. એટલું જિંદગીમાં યાદ રાખજો આ વસ્તુ.
આ તો આવું થયું, મારા ઘરમાં આવીને ગંજો બેઠો.
વધારે પાવાનું તું મારું એવું કેવું છે. અને આ આ કજિયાની કુટેલી છે. ના
વધારે પડતું બોલતા નહીં ને કે લમણા ઢીલા કર નાખે.
ના ના, કજિયાની કુટેલી છે.
લે ડોહા, એ ઘરમાં હે
લઈ જાજે હાચવીને ઘેર, નકર બૈરા તોડી નાખશે હવે.
ઘરની બહાર નીકળો ને.
જઈએ છે પણ
જઈએ છે તો જા જો નીકળો જી.
જા ભાઈ ફૂલા, મારા તો દસ
ઓય તો કોઈ કૂતરું ના આવે.
તે હું કરવા આ કૂતરું બની?
આ આયો ને એટલે આયો, હવે તો તારી ઠાઠરી ઉપર ના આવે, હવે રોવાય ના આવ.
મારી ઠાઠડી તો મારી ઠાઠડી તો તમારી પહેલા ઉપર, પછી મારી.
એમાં ને એમાં હું કઈ જઈને આ જવા તૈયારી થઈ ગઈ.
એ નેકળો કા હોય.
જાનું ભાઈ કંજો કા કરી છે.
અને તમે ચમ ઈવન પીવડાયું?
હું એ નહીં
ના ના, એટલે કોઈ મારા ધણી બગાડવા બેઠા હો, મારા ધણી બગાડવા
લે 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 લે,
એટલે
બેઠા હો.
ચમ પાયો તો? લે, ચમ પાયો?
અલે ડોશી પણ મુએ મુએ નહીં
કને પૂછીને પાયો તો?
પાયો તો ભલે પાયો, કહી
પાયો.
કને પૂછીને પાયો તો?
દો
એટલે મારે શું કેવું છે કે ખાડો મુએ ગોડે ને હું જ પરે એવું થયું છે.
મિત્રો, કહી દો.
તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો. કોમેન્ટ તો જરૂર કરો.
અને આવું પી પી ના જવાય કોઈના ઘેર.
હા, પિન મારા ઘેર
બૈરા હમણાં ઢીલા પાડી દેશે હવે.
પીવાય જ ના, પીવાય જ ના.
મારા ઘેર આવ્યો, મારા ઘેર મુએ પા.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.